નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ત્રણ જૂન, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
ભુજની સેન્ટ ઝેવિયર્સ હાઇસ્કુલના યુનિફોર્મ ખરીદી સંબંધે ફાધરે જણાવ્યું કે ગમે તે જગ્યાએથી સ્કૂલે નક્કી કરેલા યુનિફોર્મની ખરીદી કરી શકાશે.
ભુજની સેન્ટ ઝેવિયર્સ હાઇસ્કુલના યુનિફોર્મ સંબંધે ન્યૂઝ ચેનલ પાસે અમુક અભિભાવકોએ ફરિયાદ કરી કે અંજલિ ગેસ્ટ હાઉસ નીચે આવેલ એક જ દુકાનમાંથી યુનિફોર્મ લેવાની સૂચના અપાઈ છે. અમદાવાદના વ્યાપારીની યુનિફોર્મ માટે હંગામી દુકાન છે. ન્યૂઝ ચેનલે આ દુકાનની મુલાકાત લેતા સંચાલક યુવાને ખાસ કોઈ રિસ્પોન્સ આપેલ નહીં. ત્યારબાદ સમગ્ર બાબતે સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલના સંચાલક અને પ્રિન્સિપાલ આચાર્ય ફાધર જોસે જોસેફ સાથે ન્યૂઝ ચેનલે વાત કરી. તેમણે જણાવેલ કે યુનિફોર્મ ક્યાંથી ખરીદવો તે માટે દરેક અભિભાવકો સ્વતંત્ર છે. સ્કૂલનો આગ્રહ છે કે જે કલર અને ડિઝાઇન નક્કી કરેલ છે તે પ્રકારનો યુનિફોર્મ હોવો જોઈએ. વાલીઓ કપડું ખરીદીને યુનિફોર્મ બનાવે તો પણ ચાલશે. સમગ્ર બાબતે સ્કૂલને કોઈ લેવા દેવા નથી અને વીસ વર્ષ પછી યુનિફોર્મ બદલવા માટે નિર્ણય લેવાયો તેની જાણ વાલીઓને નવેમ્બરમાં કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે
સેન્ટ ઝેવિયર્સ સ્કૂલના જો યુનિફોર્મ અત્યારે જે ચાલુ છે, વીસ સાલ સે ચાલુ છે, એટલે એને ચેન્જ કરવા માટે અમે નવેમ્બરથી બધા વાલીઓને જાણ કરાવ્યું છે. મૌખિક ઓર મેસેજ દ્વારા બધાને જાણ કરાવ્યું છે અને સાથોસાથ અહીંના બધા વેપારીઓને બોલાવીને અમે મિટિંગ પર કરી નાખ્યું, બધાને પૂછ્યું, પછી છેલ્લે એકને સોંપી દીધું કે આ યુનિફોર્મ બનાવીને આપજો. મતલબ એ લોકોને આટલા બધા મોટા ભાગમાં નંબરમાં બનાવી ના શકે, એટલે આમ અમને બીજાને અમદાવાદવાળાને એકને આપી દીધું. એ એને મેં કીધું તમે બનાવીને આપજો એક એક. તો પછી આ જે યુનિફોર્મ જે છે, કપડાં જે છે, એ પ્રમાણે બધા વાલીઓ ક્યાંથી પણ લઈ શકાય છે. એને પણ દુકાન મૂક્યું છે, એને પણ ત્યાંથી પણ લઈ શકાય, ગમે તેમે તે દુકાનથી લઈ શકાય છે. કલર્સ હોવો જોઈએ અને યુનિફોર્મ એના પ્રમાણે અમે ચેન્જ કર્યું છે કે કલર્સ એકસાથ હોવું જોઈએ અને યુનિફોર્મ શર્ટ અને પેન્ટ્સના જે કલર છે એ બધું એકસાથ હોવું જોઈએ, એટલા માટે ચેન્જ, કારણ કે વર્ષોથી એ ધીમે ધીમે એના કલર બધું ચેન્જ થઈ ગયા હતા અને અલગ અલગ કલર વાપરતા હતા, એટલે એ બધું ચીજ કાઢવા માટે અમે આ વર્ષે યુનિફોર્મ ચેન્જ કરી નાખ્યું છે. ના ના ના, કંઈ નથી, એને ક્યાં કઈ સે મળી જાય, ક્યાંથી પણ લઈ શકાય છે. પણ એ દુકાન એક એકને આપ્યું છે એ બનાવવા માટે, એ એને આપે છે બધાને, પણ જે વાલીને જરૂર પડે તે એ કપડાં લઈને સ્ટીચ કરીને લઈ શકાય છે, પોતે પણ બનાવી શકાય છે.
પોતે પણ બનાવી શકે.
સ્કૂલ મેં સ્કૂલને કંઈ લેવા દેવા નથી, પણ યુનિફોર્મ બધાને સરખું હોવું જોઈએ, એના માટે અમે આવી રીતે કર્યું. उनके जो खर्च के हिसाब से उनके उसने लिया होगा, अम, मतलब हमने कपड़ा और अम, ये सब सेलेक्ट सेलेक्ट करके हाँ सेलेक्ट करके दिया है उनके हिसाब से।
स्टाइल आपने बता दी, बाकी का वो संभाल
हाँ, सब अभी उनको भी अम, जो मालिक को अगर उस नज़र से नहीं लाए, कपड़ा लेके इधर भी सिलाई भी कर सकते, वही कपड़ा वो यूनिफॉर्म का वही कपड़ा लेके सिलाई भी कर सकते हैं, हाँ, कहीं भी से कर सकते हैं,
कहीं भी करा सकते। आप स्कूल का कोई आग्रह नहीं है,
कोई आग्रह नहीं है। और स्कूल किसी को बोलता नहीं है इधर से ही ले लो, लेकिन आ, उसमें क्या है, आ, कपड़ा और कलर सेम होना चाहिए, ये हमारा आग्रह है।
राइट, सही बोले।
એ રીતે કોઈપણ વાલી યુનિફોર્મ કોઈપણ દુકાનમાંથી ખરીદવા માટે સ્વતંત્ર છે. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.